વિજ્ઞાન ક્ષેત્રે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે પ્રેરિત કરતી સરકારશ્રીની નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. સાબરકાંઠા જિલ્લામાં કુલ 3795 જેટલા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ધોરણ 10 પાસ કર્યા પછી વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની માર્ગદર્શિકા ગુજરાત સરકાર દ્વારા 12 માર્ચ 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી. આ યોજના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના ઉચ્ચતર માધ્યમિકના કુલ 3795 જેટલા વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની નોંધણી દર વર્ષે વધશે. ગુજરાત સરકારની નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને તેમના ધોરણ 11માં પ્રતિ વર્ષ રૂપિયા 10,000 અને ધોરણ 12માં પ્રતિ વર્ષ રૂપિયા 15,000 એમ કુલ 25,000 આપવામાં આવે છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં વિદ્યાર્થીને રૂપિયા 1000 દર મહિને, ધોરણ 11માં 10 મહિના માટે એમ કુલ રૂપિયા 1000 તથા શહેરી વિકાસ માટે રૂપિયા 1000, ધોરણ 12માં 10 મહિના માટે દર મહિને રૂપિયા 1000 અને બાકી રહેલ રૂપિયા 5000 વિદ્યાર્થીઓએ ધોરણ 12 બોર્ડની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કર્યા પછી આપવામાં આવે છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
મારું નામ વાઘેલા નૈવા રાજુભાઈ છે. હું શ્રી હિંમત હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. હું ધોરણ 10માં સારા સારા ટકાએ પાસ થઈ હતી, પરંતુ મને ચિંતા, મારા વાલીને ચિંતા હતી કે સાયન્સ લેવાથી તેનો ખર્ચો ખૂબ વધી જશે, પરંતુ આ યોજના અમલમાં આવી તેની જાણ થવાથી મારા વાલીની ચિંતા દૂર થઈ. તે આર્થિક ભારણથી મુક્ત થયા અને આ યોજનાનું અમારી સ્કૂલને અમને લાભ લેવડાયો. તેનાથી અમે JEE નીટના અમે સારા પુસ્તકો ખરીદી શકીએ છીએ. આવવા જવામાં અમને ખૂબ મદદરૂપ થાય છે. હું આ સ્કૂલનો, ગુજરાત સરકારનો આભાર માનું છું. ધન્યવાદ ગુજરાત સરકાર.
નામ પ્રણામી નસીબ દીપક કુમાર છે. હું શ્રી હિંમત હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. હું ધોરણ 10માં સારા ટકાએ પાસ થઈ હતી. પછી મારે આર્ટ્સ રાખવું, કોમર્સ કે સાયન્સ રાખવું તે વાલીને ચિંતા હતી, પરંતુ આ યોજનાની ખબર પડતા વાલી ચિંતામાંથી મુક્ત થયા. આ યોજનામાં ધોરણ 11માં 10,000, પછી ધોરણ 12માં 10,000 મળવાના છે અને ધોરણ 12 પાસ કર્યા પછી પણ 5,000, એમ ટોટલ 25,000 મળશે. તેના લીધે વાલીનું આર્થિક ભારણ ઓછું થયું. આ યોજનાથી અમે JEE અને નીટના સારા પુસ્તકો ખરીદી શક્યા અને સારો એવો પૌષ્ટિક આહાર પણ મેળવી શક્યા અને સ્કૂલથી ઘરે જવામાં મુસાફરી સરળ બની. આ યોજનાથી અમને સારો એવો લાભ થયો છે. ધન્યવાદ ગુજરાત સરકાર.
નમસ્કાર, મારું નામ સુથાર કેવ દિનેશભાઈ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. ધોરણ 10માં પાસ થયા પછી અમને એમ હતું કે જો સાયન્સમાં એડમિશન લઈશું તો આર્થિક ભારણનો ખર્ચો વધશે, પરંતુ જ્યારે આ નમો સરસ્વતી યોજના અમલમાં આવી ત્યારથી અમારા મનમાં રહેલો આર્થિક ભારણનો એક બોજ હલકો થઈ ગયો અને હવે તે યોજના નિમિત્તે ધોરણ 11માં 10,000 રૂપિયા, ધોરણ 12માં 10,000 રૂપિયા અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી બીજા 5,000 રૂપિયા મળે છે. આ પૈસાનો ઉપયોગ સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો લાવવા માટે થઈ શકે છે અને આ દ્વારા આગળ વધી શકાય છે. હું અમારી સ્કૂલ શ્રી હિંમત હાઈસ્કૂલ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ સુરેશકુમાર સુમાભાઈ પટેલ છે. હું હિંમત હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું. ગુજરાત સરકાર દ્વારા નમો સરસ્વતી યોજના જે રજૂ કરવામાં આવી છે તે ખૂબ જ ઉચ્ચતમ કક્ષાની યોજના છે, જે ભવિષ્યમાં સ્ત્રી શિક્ષણને ખૂબ જ પ્રોત્સાહિત કરશે અને વર્તમાનમાં જે કામ થઈ રહ્યું છે એ બદલ સરકારશ્રી અને નીતિ નિર્ધારકોને ખૂબ ખૂબ અભિનંદન. જેનાથી શાળામાં વિદ્યાર્થીનીઓનું અભ્યાસમાં એકાગ્રતાનું પ્રમાણ વધ્યું છે, સાતત્યપૂર્ણ શિક્ષણ વધી રહ્યું છે. વિદ્યાર્થીનીઓને શાળામાં મોકલવા માટે માતા પિતા પણ ખૂબ સજાગ રીતે પ્રયત્ન કરે છે, કારણ કે તેમની હાજરી સાથે આ સંલગ્ન યોજના છે. જો હાજરી ઘટે તો એમને એ શિષ્યવૃત્તિ 500 રૂપિયા મળતી નથી. એટલે નિયમિતતાનું પ્રમાણ વધ્યું છે, જેમાં નમો સરસ્વતી યોજના, નમો લક્ષ્મી યોજનાનો પણ લાભ લઈ રહી છે. એટલે આ યોજનાઓના કારણે વિદ્યાર્થીઓમાં અને માતા પિતામાં પણ બાળકો નિયમિત રીતે શાળામાં આવે તે માટેના પ્રયત્નો ચાલુ થયા છે, જે ભવિષ્યના શિક્ષણ માટે ખૂબ જ ઉમદા અને